ઓનલાઈન whatsapp હેક કરી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગના સભ્યને પકડી પાડતી સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ. સો જેટલી યુવતીઓને ટાર્ગેટ કરી અને છેતરપિંડી આચરવામાં આવતી હતી. whatsapp હેક કરવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશનો આરોપી પકડાયો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ઓનલાઈન whatsapp હેક કરી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગના સભ્યોને પકડી પાડતી સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ. માત્ર શાળા અને કોલેજની યુવતીઓને જ ટાર્ગેટ કરી તેમનું whatsapp હેક કરી છેતરપિંડી આચરવામાં આવતી હતી. મધ્યપ્રદેશના આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં સોથી વધુ યુવતીઓ પાસેથી તેણે છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી હતી. ઓગણીસો ને ત્રીસ હેલ્પલાઇન ઉપર મળેલી ફરિયાદના આધારે ટેકનિકલ એનાલિસિસ કરી આરોપીને મધ્યપ્રદેશથી પકડી પાડવામાં આવ્યો હતો. ખાસ કરીને અલગ અલગ પ્રકારની પૂછતાછો કરવામાં આવી હતી. આરોપી પાસેથી મોબાઈલ નંગ બે, ચેકબુક બે, સિમ કાર્ડ અગિયાર, પાસબુક બે, ડેબિટ કાર્ડ બાર તથા આરોપીને પકડી પાડવા માટે P I J S Patel, A S I Gitaben Rabari, constable Hitesh Dabhi, constable Ajayrajsinh Jadeja, constable Drashtiben Ramavat અને ટેકનિકલ ટીમના પીએસઆઈ ડીઆર પટેલ અને મૌલિક પટેલ વગેરે જોડાયા હતા. સો જેટલી છોકરીઓને ટાર્ગેટ કરી અને આરોપી પ્રભાતકુમાર છોટાલાલ ગુપ્તા, રહેવાસી વોર્ડ નંબર ત્રણ, બદરા કેવત મહોલ્લા, બદરા કોલોની, તાલુકો જિલ્લો અનુપપુર, મધ્યપ્રદેશવાળાની અટકાયત કરી અને પૂછતાછ હાથ ધરવામાં આવી છે.
મેં જે ડિજિટલ યુગ છે એમાં સાયબર ક્રાઇમનો વ્યાપ ખૂબ જ વધી રહ્યું છે. એ વ્યાપને આપણે સાયબર ક્રાઇમને અટકાવવા માટે પણ સાયબર સેલ સતત આપણે પ્રયાસો કરી રહી છે. એ પ્રયાસમાં અમે છેલ્લા થોડા દિવસ પહેલાં એક ગુના દાખલ થયું, જેમાં એક બહેનના whatsapp હેક કરીને અને એ જે whatsappના હેક કરીને એમને પાસેથી જેટલા મિત્રો હતા એ અને એમને પાસેથી પૈસા માંગવામાં આવતા હતા. તો એ જે પૈસા એમને માંગવા આપતા હતા એના પાસે અમે એફઆઈઆર દાખલ કરીને શોધ્યો તો એમાં એક આરોપી મળ્યો, જે મૂળ એમપીના નિવાસી છે અને જે એમપી અને છત્તીસગઢના જે બોર્ડર છે એમાં રહેતા હોય અને અમુક સમયે પોતાનો લોકેશન પણ ચેન્જ કરતા હોય છે. એના માટે ટીમ બનાવીને જ્યારે મોકલી અને આરોપીને ત્યાં ચાર પાંચ દિવસ શોધખોળ કરી પકડી લેવામાં આવેલ. પછી એ આરોપી પાસે પૂછપરછ કરી તો ખબર પડી કે એ સોશિયલ મીડિયા એન્જિનિયરિંગ કરીને અને જે મોસ્ટલી જે મહિલાઓ કે છોકરીઓ હોય છે કોલેજમાં ભણતી, એમને જે whatsapp હેક કરીને એમના ગ્રુપમાંથી પૈસા માંગતો હતો અને એમને બ્લેકમેલ કરતો હતો. તો આ એક ખૂબ જ મોટું એ એમાં બે ત્રણ લોક સામેલ છે, જેમાં એક માણસ જે સિમ ઓપરેટ કરીને એમને ફોન કરીને એમને પાસેથી whatsapp હેક કરતો હતો અને બીજા જે પોતાના અકાઉન્ટ ખોલાવીને અને પૈસા એમને પાસે લેતા હતા. તો અત્યારે એમને પાસેથી અમે અગિયાર સિમ પણ કબજે કર્યા છે, બારે ડેબિટ કાર્ડ પણ કબજે કરેલ છે અને એમાં જે એક આરોપી છે જે અત્યારે વોન્ટેડ છે, જેને નામે અકાઉન્ટ ખોલતા હતા, એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ કઈ રીતે whatsapp હેક થતો હતો? કારણ કે whatsapp જે છે અથવા નંબર તમારો પ્રાઇવેટ હોય, whatsapp હેક કરવાનું કારણ શું છે કે હેક થયું છે અને એને ક્યાંથી આ કરી રહ્યો છે? પહેલો ગુનો છે એનો કે પહેલા પણ પકડાયેલો છે, એનો ગુનાહિત ઇતિહાસ?
એમને અત્યાર સુધીમાં સો જેટલા મહિલાઓ સાથે આવી છેતરપિંડી કરી છે, whatsapp હેક કર્યા છે અને પહેલાં પણ એમને સામે ચાર ગુના રજીસ્ટર થયેલા છે. ઓલરેડી એમને સામે ચાર ગુના અલગ અલગ જગ્યામાં રજીસ્ટર થયેલ છે. આનો એક એમો એવું છે કે એ તમે ફોન કરે છે કે તમારે માનો કે કોઈ ઇન્સ્ટાગ્રામ પરથી પ્રોફાઇલ જોવે કે તમે કોલેજમાં ભણતા હો તો તમે ફોન કરે કે હું કોલેજનો પ્રોફેસર બોલું છું, અમુક કામ છે, તમે તમારો ઓટીપી આપો. તો જેને સ્ટુડન્ટને એવું લાગતું હોય કે ખરેખર મારા કોલેજમાંથી કોઈ બોલતો હોય તો અમે અસાઇનમેન્ટ માટે કે બીજા કોઈ કામ માટે ફોન કરતા હોય, ફીસ માટે ફોન કરતા હોય કે પછી ફોર્મ ભરવા માટે ફોન કરતા હોય, પણ એ જે કોડ મોકલે છે જે whatsapp બીજા મોબાઈલ ઉપર ચાલુ કરે છે, તો એવી રીતે એ આ ગુના આચરતો હતો. એટલે અમારી એવું વસ્તુ અમે લોકો સાથે અપીલ એવું છે કે તમારું જેટલો પણ આ મોબાઈલ નંબરો છે એ છે, અત્યારે તો બધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમારી પ્રોફાઇલને પ્રાઇવેટ કરવાની એટલે એ ફેસિલિટી મળી ગઈ છે. તો તમારે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી છે એમને તમે પ્રાઇવેટ કરીને રાખો, જેથી તમારે એ સાયબર ફ્રોડસ્ટર છે એમનો લાભ નહીં લઈ શકે અને તમે ભોગ નહીં બનાવી શકો.
सर, यही हिंदी में दे दीजिएगा ना थोड़ा सा।
હિન્દી હિન્દી મીડિયા કहाँ है?
हाँ, हिंदी में।